નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું D.A. Pampaniya અને આપ નિહાળી રહ્યા છો મારી ચેનલ D.A. Pampaniya online એજ્યુકેશનની યુટ્યુબ ચેનલમાં આપણું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાની છે એકમ કસોટી સમાજશાસ્ત્ર ધોરણ 12, જે દર વખતે ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા એકમ કસોટીનું આયોજન કરવામાં આવે છે. આપણી શાળામાં પણ એકમ કસોટી આજે 11 તારીખે લેવામાં આવેલ છે. તો એનું પ્રશ્ન પેપર કેવું છે એ અંગેની આપણે ચર્ચાઓ કરીએ. સૌપ્રથમ આપણે શરૂઆત કરીએ DA Pampaniya online education YouTube channel એકમ કસોટી. આમાં વિભાગ બ્લુ પ્રિન્ટ અને બોર્ડની પેપર સ્ટાઇલ પ્રમાણે જ આપણે પ્રશ્ન કાઢવાનો પ્રયત્ન કર્યો છે. સૌપ્રથમ વિભાગ એ વિશે વાત કરીએ, કુલ 25 ગુણ છે. વિભાગ એ છે એ વિકલ્પવાળો હોય છે અને 5 પ્રકારના પ્રશ્નો હોય છે અને 5 ગુણ છે, એના 4 વિકલ્પ મળે છે. પ્રશ્ન પહેલો, યોગ્ય વિકલ્પ પસંદ કરીને ઉત્તર આપો. તો પ્રશ્ન પહેલો છે, ભારત દેશ કેટલા ચોરસ કિલોમીટર ભૌગોલિક ક્ષેત્રમાં ફેલાયેલો છે? 4 વિકલ્પ આપવામાં આવેલા છે. 32,87,263 ચોરસ કિલોમીટર, આ એનો સાચો જવાબ છે. બાકીના જવાબો છે ગૌણ છે. ઓકે, તો આ રીતે તમે પ્રશ્નપત્ર આપેલું હોય છે એમાંથી તમે જવાબ શોધીને લખી શકો છો. પ્રશ્ન 2, ભારતમાં ધાર્મિક લઘુમતી વસ્તી કેટલા ટકા છે? તો એનો જવાબ, સાચો જવાબ છે 17.17% એ ધાર્મિક લઘુમતીનું જૂથ આવેલું છે. ત્રીજો, લોકવિદ્યા લોકસંસ્કૃતિ તરીકે કોણ ઓળખાવે છે? તો 4 વિકલ્પ આવેલા છે, ડૉક્ટર મહાપાત્રે, જોરાવરસિંહ જાદવ, કૃષ્ણદેવ ઉપાધ્યાય અને હસુ યાજ્ઞિક. એમાં સાચો વિકલ્પ પસંદ કરીને આપણે લખવાનો હોય છે. ચોથો પ્રશ્ન, ગુજરાતમાં અન્ય પછાત વર્ગો માટે ઈસવીસન 1972માં કયું કમિશન નિમાયું? તો Kalelkar commission, Bakshi commission, Rane commission કે મંડલ કમિશન? સાચો વિકલ્પ તમારે લખવાનો છે. 5, ભૌગોલિક રહેઠાણની દ્રષ્ટિએ કયા વિસ્તારોમાં સૌથી વધુ આદિવાસી વસવાટ કરે છે? દક્ષિણ વિસ્તાર છે, મધ્યવર્તી વિસ્તાર છે, ઉત્તર વિસ્તાર છે કે આપેલ પૈકી એક પણ નહીં? ઓકે, તો આ 4 વિકલ્પવાળા પ્રશ્નો છે. હવે વિભાગ બીની અંદર આવે છે, એના 2 પ્રશ્નો છે. વિભાગ બીની અંદર 1 માર્કના પ્રશ્ન છે અને ટોટલ એ પણ 5 માર્કના પ્રશ્નો આપેલા છે. એક જ વાક્યની અંદર એના જવાબો તમારે લખવાના હોય છે. તો સૌપ્રથમ આપણે પ્રશ્ન છઠ્ઠો જોઈએ. ભારતમાં ઈસવીસન 2011ની વસ્તી ગણતરી મુજબ સૌથી ઓછું લિંગ પ્રમાણ કયા પ્રદેશમાં છે? એનો જવાબ લખવાનો છે. ભારતમાં કેવા પ્રકારનું વસ્તી વૈવિધ્ય જોવા મળે છે? બીજો લખવાનો છે. શીખ ધર્મના 5 ક કોને કહેવામાં આવે છે? નવમો પ્રશ્ન, આદિવાસી સંસ્કૃતિ કયા 4 લક્ષણો છે? અને દસમો પ્રશ્ન, પછાતપણાનો અર્થ આપો. ઓકે, હવે નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. દરેકના 2 ગુણ, એવા ટોટલ એક પ્રશ્નના 2 ગુણ એટલે 4 ગુણના પ્રશ્નો છે. 11મો પ્રશ્ન, ભારતમાં અપાતા ભારતીય સેનાના એવોર્ડ કયા કયા છે? તો ભારતીય સેના માટે પરમવીર ચક્ર, અશોક ચક્ર, કીર્તિ ચક્ર, શૌર્ય ચક્ર, વીર ચક્ર, મહાવીર ચક્ર, આ બધા જે છે એ લખવાના છે. ટોટેમવાદ શેમાં જોવા મળે છે? એ ખ્યાલ છે આપણે કે આદિવાસીની અંદર ટોટેમવાદ છે જોવા મળે છે, એની વિગતવાર ચર્ચા કરવાની છે. હવે વિભાગ ડીની અંદર આપણે પ્રશ્ન પૂછ્યા છે કે નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર આપો, દરેકના 3 ગુણ છે.
તો 11મો એટલે કે 13મો પ્રશ્ન, વાહન વ્યવહાર અને સંદેશા વ્યવહારના સાધનો રાષ્ટ્રીય એકતા સર્જવામાં મદદ કરે છે, સમજાવો. 3 માર્કનો પ્રશ્ન હોય તો કઈ રીતે આપણે એનું વેલ્ટેજ આપવું એ આપણે અગાઉ ચર્ચાઓ થયેલી છે. 14મો પ્રશ્ન, હિન્દુ સમુદાયની સમજૂતી આપો. હિન્દુ સમુદાયની સમજૂતી આપો. આ પ્રશ્ન તો હિન્દુ સમુદાય આખે આખો એમાં લખવાનો છે. અથવા જો તમારે આ બેમાંથી એક ન આવડતું હોય તો ત્રણમાંથી કોઈ પણ તમે બે પ્રશ્ન લખી શકો છો. 14મો પ્રશ્ન, આદિવાસીઓની ગીત, સંગીત અને નૃત્ય કલાની સમજૂતી આપો. તો ત્રણમાંથી કોઈ પણ એક પ્રશ્ન વિદ્યાર્થી તમે લખી શકો છો. અને હવે આવે છે લાસ્ટ વિભાગ, અને એ વિભાગનું નામ છે નીચેના પ્રશ્નોના સવિસ્તર ઉત્તર આપો. એના કુલ 5 ગુણ છે. પ્રશ્ન 15મો, રાષ્ટ્રીય એકતાનો અર્થ સમજાવી તેના સહાયક પરિબળોની ચર્ચા કરો. જો આ પ્રશ્ન ન આવડતો હોય તો એના અથવામાં છે ભારત ધાર્મિક વૈવિધ્યની ચર્ચા કરો અથવા ગ્રામ સમુદાયનો અર્થ આપી તેના લક્ષણો સમજાવો. આ રીતે જ્યારે પ્રશ્ન પૂછવામાં આવતો હોય તો ત્યારે 5 માર્કનો પ્રશ્ન હોય તો આપણે એને વિભાગ વાઇઝ પ્રસ્તાવનાથી શરૂ કરી એનો અર્થ, લક્ષણો, સ્વરૂપ, પ્રકાર જે આવતું હોય તે અને ઉપસંહાર જ્યારે પૂરો થાય ત્યાં સુધીની અંદર આ પ્રશ્ન છે સંપૂર્ણ પૂરો થયો કહેવાય. તો આ રીતે તમે વિદ્યાર્થીઓ પેપર તૈયાર કરો તો સરસ મજાના માર્ક એ તમને મળવાપાત્ર થાય છે. તો વિભાગ એ, બી, સી, ડી અને ઈ જે બોર્ડની પેપર સ્ટાઇલ મુજબનું જે પેપર છે અને દર વખતે જે એકમ કસોટી ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા યોજાય છે એના અર્થમાં જ આ બ્લુ પ્રિન્ટ આધારિત એકમ કસોટી કાઢવાનો પ્રયાસ અહીંયા કરવામાં આવેલો છે. ઓકે, આભાર, ધન્યવાદ.